હાલો, અમે બધા જો પોગી ગયા છે. અહીંનો નજારો તમે જોવો, કેટલો સરસ મસ્ત નજારો છે. તમે જો, નકરું ઝાકર જેવું જ વાતાવરણ છે ને.
માથાની અલગ રાખી છે, માથાની અલગ જ.
આ અમારા બધા સ્ટાફના માણસો છે અને યુટ્યુબર પણ છે, તો તમે બધા જોઈ શકો છો.
મટી જશે. અડધી કોમ્બી પાઈ દઉં.
જો આપણા બધા સ્ટાફના માણસો આવી ગયા છે.
હું પાઈ દી એમ કહો, થઈ જાય ને રેડી.
હાલો મિત્રો, જો હું ગાડી લઈને જઈ રહી હું, આવી જાજો બધા.
અને હવે કઈ રીતના પાઈ? ભૂખા પેટે જ પાવાની, ઉલટી ના થાય એની.
તો જો આપણે એક આ ગાડી છે અને એક પાછળ પડી છે વ્હાઈટ કલરની ગાડી છે. આપણે બે ગાડી લઈને આવ્યા છીએ અને આપણે આઠ જણા છે ટોટલ અને છોકરા પાંચથી છ જણા છોકરા છે. તો હા, પાણી બાટલો છે.
આ પાવડર પીવો ને.
જો અમારા અનુને અને મહેકને બેને ભૂખ લાગી ગઈ છે તો એ નાસ્તો કરી દીધો છે ચાલુ. તો જો વેફરું ખાવા માંડા છે.
અને અત્યારે જરીક ખોઈ જાજે.
માઉન્ટ આબુ ફરવા માટે હાલો બધા એન્જોય કરવા, મજા જ કંઈક અલગ આવે છે એની. તો આ બધું લોકેશન તમને બધાને કેવું લાગે છે કોમેન્ટમાં જરૂર જણાવજો. આમાં નથી રાખવો, આમાં નથી રાખવો.
રહેવાની મજા આવે પણ.
ત્યારે પછીના દરરોજ માઉન્ટ કરું.
જો અહીંનું લોકેશન જોઈને એટલી મજા આવે છે કે અહીંયા રોકાઈ જવાનું મન થાય છે. હવે રોકાવા દે કે ન રોકાવા દે એ તો ફાઇનલ નથી હજી. જગ્યા બહુ ઝાઝી લેવાની છે અને આપણે ઘણા બધી જગ્યાએ જવાનું છે, એટલે અત્યારે આપણે અહીંયા રોકાવાનો કદાચ મેળ નહીં આવે. જો સાંજ સુધીમાં નવરા થઈ જાઉં બધું જોઈ અને તો સાંજે નીકળી જવું છે. તો તમે એનું લોકેશન ખાલી જોવો ને તો એમ થઈ જાય કે ના, એકવાર તો અહીંયા આવવું જ છે રાજસ્થાનમાં એમ. રાજસ્થાન એટલે રાજસ્થાન છે હો. કેટલી મજા આવે એવું, મજા આવે એવું લોકેશન છે. એમાં અહીંયા ફૂલ ફેમિલી સાથે આવ્યા હોય ને તો તો કંઈક મજા જ અલગ આવે. અને એમ
અને જો હા, પથ્થર એટલે ઘટે નહીં હો. રાજસ્થાની પથ્થર અમથા નહીં કહેવાનો હોય. હા,
કેમ વાંદરો રહ્યો?
જો તમે કેટલા મોટા પથ્થર હે.
કેમ દીદી, કેમ મજા આવી ને તને? હોટ નાખમાં મોઢામાં કીધું તું નથી કરી.
હમણાં જો એક ગાડી આગળ આવી જાય.
કોના વરણ મારે? હોન્ડારો મારે કે
બોલેરા વાળો હે.
આપણે મારતો ને ઓલો મારે એ તો
જો. અત્યારે હે ને બારી ખુલ્લી છે ને ગાડી ચાલુ છે, એટલે વિડીયો ચાલુ ગાડી ઉતારી છે ને એટલે પવનનો અવાજ વધારે આવશે, એટલે થોડોક અવાજમાં પ્રોબ્લેમ થશે.
સહન કરી લે.
જો હા, ઓલો બોલેરા વાળો હે ઓર.
હા, સોરી માફ. આજ તો અમે બધા ફેમિલી સાથે આવ્યા છે ને તો મજા પણ એટલી આવે છે, કેમ કે હું છે ને ગિરનારમાં લીલી પરિક્રમામાં ગઈ હતી ત્યારે વિડીયો આપણે મૂકેલા છે, પણ ત્યારે છે ને મારા ફ્રેન્ડની ભાઈઓ ને બધા ગયા હતા, ફેમિલી નહોતું, એટલે આમ મજા તો અરે બહુ જ આવી હતી, પણ ફેમિલી એની સાથે હોય અને મજા આવે એ વાત તો કંઈક અલગ જ છે ને.
પૈસા વાપરવા.
હા હા, અને અત્યારે તો ફેમિલી આવી હોય એટલે કેટલી મજા આવે. મને તો આમ ડુંગર ને અહીંનો નજારો ગમે તો બહુ જ ગમે એમ. ગમે ડુંગર તો મને તમને ગમે જ છે, આપણે એવું નહીં બરડો ડુંગર ને.